વિશ્વમાં એકમાત્ર નર્મદા નદી પરિક્રમા કરતા ભક્તો માટે સરકારની કોઈ સુવિધા નથી. પ્રતિવર્ષ નર્મદા નદીના પરિક્રમા કરવા આવેલા લાખો ભક્તોને નડતી સમસ્યાને વાદવિવાદ સર્જાયો છે. ચાલુ વર્ષ પણ નર્મદા પરિક્રમાની શરૂઆત થઈ છે. હાલ તેના પ્રારંભિક તબક્કામાં છે. રોજના હાલ બે હજાર પાંચસોથી ત્રણ હજાર ભક્તો પગપાળાને અને ગાડી, બસ તેમજ સાયકલ યાત્રા કરી આવી રહ્યા છે. નર્મદા સંગમ સ્થાને પ્રતિવર્ષ જે સ્થિતિ હોય છે, આમાં કોઈ સુધારો જોવા મળ્યો ન હતો. આ ધાર ઉપર એક માત્ર નર્મદા નદી પરિક્રમા થાય છે એ પરત્વે રાજ્ય અને કેન્દ્ર સરકાર ભક્તોની આસ્થા પ્રત્યે ઠેસ પહોંચાડી રહ્યા છે. અંકલેશ્વર રામકુંડથી શરૂ કરતા રોજના હજારો ભક્તો અહીં રામકુંડ આશ્રમ ખાતે રાત્રિ રોકાણ તેમજ મહાપ્રસાદ લઈ રહ્યા છે, જે મંદિર દ્વારા જ વ્યવસ્થા કરાઈ છે. રસ્તામાં ભરૂડી ખાતે અન્ન ક્ષેત્ર ચાલે છે, જે બાદ હાંસોટ સૂર્યકુંડ ખાતે ભક્તો રોકાણ કરે છે, પણ ત્યાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા નથી, જેને લઈ ભક્તો સીધા દંતરાઈ ખાતે હનુમાન ટેકરી અને તેની સામે કોટેશ્વર તીર્થ ખાતે રોકાણ કરી રહ્યા છે, જ્યાં મંદિર ખાતે દ્વારા દાતાઓની મદદથી ભંડારો ચલાવી રહ્યા છે. તો રાત્રિના મંદિરોમાં ઓટલાને ખુલ્લો મેદાન કડકતી ઠંડીમાં પરિક્રમાવાસીઓને આશ્રય સ્થાન બન્યા છે. વામલેશ્વર હોળી ઘાટ સુધી પહોંચતા પૂર્વ અંકલેશ્વરથી હાંસોટ અને હાંસોટથી કાંટિયાજાળ સુધી નર્મદા પંથ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ આવેલો છે, જેમાં ફૂટપાથ કે પગદંડીના બનાવતા ભરૂચે ભક્તોએ માર્ગ ઉપર જ ચાલવું પડે છે, જેને લઈ અકસ્માતની ભીતિ વધી રહી છે. આ વચ્ચે જેમ તેમ કરી વામલેશ્વર ખાતે સંગમ સ્થાનના છેલ્લા પડાવ ઉપર ભક્તો પહોંચે છે, જ્યાં રહેવા માટે સરકારી ધર્મશાળા કે જમવા માટે ભોજનાલયની સુવિધા આજદિન સુધી નથી. સૌથી મોટી કઠિનાઈ ભક્તો માટે નર્મદા નદી પાર કરવાની છે. વામલેશ્વર ગામ ખાતે હોળી ઘાટ સુધી પાકો રસ્તો છે. ખાનગી ટ્રસ્ટ દ્વારા હોળી ઘાટનું સંચાલન કરી પરિક્રમા વાસી નદી પાર ભાડું લઈ કરાવતા હોય છે. દરમિયાન દરિયાની ભરતી અને ઓટના પાણી જ નાવડી વ્યવહાર નિર્ભર હોવાથી ક્યારેય વિષમ પરિસ્થિતિમાં બેથી ત્રણ રોકાણ કરવું પડે છે. પણ વામલેશ્વર ખાતે મંદિરના પરિસરમાં રહેવાની વ્યવસ્થા છે, પણ ધર્મશાળા કે કોઈ મોટા ઓરડા નથી. અહીં બિરલા ગ્રુપ દ્વારા નર્મદા પરિક્રમાવાસી માટે નર્મદા ભવનનું નિર્માણ કર્યું છે, પણ તે રાહત દરે ભાડા ઉપર ચાલે છે. જ્યારે ગામના રહેતા માટે પરિક્રમાવાસીઓ સંખ્યા વધી જતા લોકોને ઓટલા ઉપર કે પછી ખુલ્લા મેદાનમાં વ્યવસ્થા દાતાઓની ઊભી કરાઈ છે. દસ દિવસ પૂર્વ જ વાવાઝોડાની અસર વચ્ચે પુનઃ યાત્રા થંભી ગઈ હતી. બે દિવસ સુધી હોળી ઘાટ બંધ રાખવાની ફરજ પડી હતી. ચાલુ વર્ષ હોળી ઘાટનો ઇજારો બદલાતા નવો સુધારો જોવા મળ્યો હતો, જ્યાં હોળી ઘાટ ખાતે ઓછા અને વધુ પાણી આધારિત બે ઘાટ ઊભા કરાયા છે, જેમાં એક ઘાટ ઉપર બે હોડી જવા નાના વાંસ અને લોખંડ સ્ટેશન ઊભા કરાયા છે.
તો અન્ય ઘાટ જ્યાં પાણી વધુ હોય છે ત્યાં ત્રણથી ચાર સ્ટેન્ડ ઊભા કરાયા છે અને બે સમય પચીસથી ત્રીસ નાવડી ભક્તોની નોંધણી આધારે મૂકી એક સમયે એક હજાર સોથી બાર હજાર મળી અને બે સમયે પચીસથી ત્રીસ નાવડી ભક્તોની નોંધણી આધારે મૂકી એક સમયે અગિયારસોથી બારસો મળી બે સમયમાં બાવીસોથી પચીસો ભક્તો સંગમ સ્થાન ઉપર કરે તેવું આયોજન થયું છે. હોડી ઘાટ પર કીચડમાં જવું પડે એટલે ઊંચો કાચો માર્ગ, ફ્લડ લાઇટ અને સીસીટીવી વ્યવસ્થા હોડી ઘાટ સંચાલક એ કરી છે તો કોઈ માથાકૂટ ન થાય તે માટે અહીં પોલીસ વિભાગ દ્વારા જીઆરડી જવાનો મૂક્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે નર્મદા પરિક્રમા ગુજરાતમાં નર્મદા અને ભરૂચ જિલ્લા તેમજ વડોદરા જિલ્લાના કેટલાક ગામોમાંથી પસાર થાય છે. ભૂતકાળમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સીએમ હતા ત્યારે પરિક્રમાવાસીઓ માટે નર્મદા પથ બનાવવાની જાહેરાત કરી હતી અને ચોક્કસ અંતર પર વિસામા માટે બેઠક વ્યવસ્થા પણ આયોજન કરાયું હતું. જો કે આજે એ નર્મદા પંથે જે રાજપીપળા અને અંકલેશ્વર સુધી બની ગયો છે અને તેના ઉપર વિસામા પણ બન્યા નથી તો અંકલેશ્વર બાદ હાંસોટ તરફ જતા ગ્રામ્ય માર્ગ હાંસોટમાં બન્યા છે, જ્યાં નર્મદા પરિક્રમા પથ બનાવવામાં આવ્યા છે, પણ માર્ગ ઉપર પરિક્રમા વાસીઓ માટે રહેવાની કે જમવાની ક્યાંય પણ વ્યવસ્થા હજી સુધી કરી નથી. નર્મદા પરિક્રમા કરતા ભક્તો આજે પણ નર્મદા મંદિરના ઓટલા કે મંદિરના ધર્મશાળામાં જ આજે પણ રોકાણ કરવું પડી રહ્યું છે. ગુજરાતમાં નર્મદા પરિક્રમા કરતા ભક્તો માટે માર્ગ સિવાય અન્ય કોઈ સુવિધા તંત્ર દ્વારા કરાઈ નથી. ગત વર્ષ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સમગ્ર સ્થાન એવા વામલેશ્વર ખાતે રહેવા જમવા સહિતની પાયાની વિવિધ જરૂરિયાતો માટે સર્વે કરી અંદાજે ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ વિવિધ વિકાસના કામોમાં કરવામાં નક્કી કરાયું છે, પણ તે કામ પણ માત્ર કાગળમાં ચાલી રહ્યું છે. આ વચ્ચે બે હજાર સત્તરમાં વામલેશ્વર ખાતે પરિક્રમાવાસીઓ માટે જેટી ઊભી કરવાની યોજના તેર કરોડમાં બની હતી. જો કે યોજના આગળ વધતા વધારા બે હજાર બાવીસમાં વીસમાં કરોડની થઈ હતી અને ઇજારો આપી જેટી ઊભી કરવાની કામગીરી પણ શરૂ કરાઈ હતી. જો કે ઇજારદાર દ્વારા હજુ માંડ ચાર પિલ્લર જેટી માટે ઊભા કરવા પલાયન કરી હતી, ત્યાં બિલની માંડાગાંઠ સર્જાતા મશીનરી લઈ ઇજારદાર દ્વારા કામ છોડી જતો રહ્યો હતો, જેને લઈ નર્મદા સંગમ સ્થાનના વિકાસની કામગીરી અધૂરી રહેવાની સાથે પ્રતિવર્ષ આવતા બેથી બે પોઈન્ટ પચાસ પરિક્રમાવાસીઓ માટે અસુવિધાયુક્ત બની છે.
સંકેતભાઈ, હાલમાં અત્યારે કેટલા પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે અને એના માટે કઈ કઈ વ્યવસ્થા આપણે અહીંયા કરાવી છે?
અત્યારે ડેલીના ચૌદસોથી પંદરસો જેવા આશરે પરિક્રમાવાસીઓ આવે છે. એમાંથી લગભગ ત્રણસો જેવા પેડલ પરિક્રમાવાસીઓ હોય છે અને બીજા ટ્રાવેલ્સ અને ટુ વ્હીલ ફોર વ્હીલવાળા હોય છે. ડેલીના લગભગ મતલબ ટ્રાવેલ્સ માનો તો પંદર દસથી પંદર ગાડીઓ હોય છે. અત્યારે સુવિધાઓ માટે મતલબ પરિક્રમાવાસીઓને મોકલવા માટે અત્યારે આપણી પાસે પચીસ નાવડીની એમ કુલ કરીને એકી સાથે અગિયારસો બારસો માણસને મોકલવાની કેપેસિટી છે. અને વચ્ચે હમણાં જ્યારે વાવાઝોડું આવ્યું હતું, બે દિવસ માટે નાવડીઓ બંધ રહી હતી અને એમપીનું ઇલેક્શન એ સડન એ ટાઈમે પત્યું, એટલે મતલબ પરિક્રમાવાસીઓનો ફ્લો વધી ગયો હતો. જે પહેલાં સાતસો આઠસો હતા એની જગ્યાએ સીધા બારસો તેરસો લોકો આવતા થઈ ગયા. એટલે બે દિવસનો ભરાવો હતો, એટલે અત્યાર સુધી લોકોનું થોડુંક વેઇટિંગમાં ચાલતું હતું, જે અમે અમારી કેપેસિટી વધારીને લગભગ કાલથી હવે બધા લગભગ રેગ્યુલર ચાલુ થઈ જશે.
અચ્છા, ગવર્મેન્ટ તરફથી અહીંયા કઈ કઈ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે અને શું હજુ જરૂરિયાત છે?
ગવર્મેન્ટ તરફથી સુવિધાઓમાં તો અત્યારે મતલબ આ તો જે ટેન્ડરથી અમને જે ટેન્ડરથી આ વખતે ટેન્ડરથી અમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ એક વસ્તુ છે. અને અમારા કોન્ટ્રાક્ટની અંદર અમે આ જે નાવડીમાં ચડવા ઉતરવા માટેની, લોકોને કાદવ કીચડમાં ના જવું પડે એ માટેની વ્યવસ્થા અમે જાતે અમારા ખર્ચે ઊભી કરેલી છે. અમારા એકચ્યુઅલી અમારા સ્કોપમાં તો નાવડીમાં ચડવાનું સ્ટેન્ડ માટેનું જ હોય, પણ છતાં એકચ્યુઅલી અહીંયા વીસ કરોડની ગવર્મેન્ટની જેટી પાસ થયેલી છે, બટ અમુક કારણોસર જેટીનું કામ પૂર્ણ થઈ શક્યું નથી. એને કારણે અમારે અમારા પોતાના સ્વખર્ચે બીજી અમારી જેટી ઊભી કરવી પડી છે. તદુપરાંત લોકોને કીચડમાં જવું નહીં પડે એટલા માટે આખો જેટી સુધીનો અમે રસ્તો, કાચો રસ્તો બનાવ્યો છે.
અચ્છા, અહીંયા ઓનલાઈન હવે રજિસ્ટ્રેશન શરૂ થયું છે અને સીસીટીવીમાં અનેક ફેસિલિટી ઊભી કરી છે, એ કઈ રીતે થઈ છે?
એ બધી અમે અમારા પોતાના ખર્ચે ઊભી કરી છે કે મતલબ રાતના ભરતીના ટાઈમ પ્રમાણે અમારે પરિક્રમાવાસીઓને નાવડીમાં બેસાડવાના હોય છે, એટલા માટે અમારે રાતના અંધારામાં બી ભરવાના હોય છે. તો અંધારામાં પેડલ પરિક્રમાવાસીઓને તકલીફ ના પડે અને લોકોની સુરક્ષાને વગેરે જળવાઈ રહે તે હેતુ અમે અહીંયા બધા જેટી ઉપરના તમામ પોઈન્ટ ઉપર સીસીટીવી કેમેરા કવર કર્યા છે. અમારા જેટીના બે પોઈન્ટ છે. પહેલાં એક પોઈન્ટ મેઇન મેઇન સ્ટેન્ડ અને પાછળનું આઉટર સ્ટેન્ડ, બંને બંને ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે. અને જે રસ્તો છે, રસ્તાની મેરે મેરે લોકોને હલવા ચાલવામાં તકલીફ નહીં પડે, અંધારામાં ચાલવું નહીં પડે એટલા માટે લાઇટની વ્યવસ્થા કરી નાખી છે.
અચ્છા, ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરો છો અને એની એ લોકોને કઈ રીતે ખબર પડે છે?
અત્યારે અમે એકચ્યુઅલી લોકોને ખબર પડે કે લોકોને ઘણા લોકોને જાણ હોતી નથી, એટલે અત્યારે લોકો ઘણા લોકો એમનેમ આવી જાય છે. છતાં લોકોની અવેરનેસ વધારવા માટે અમે ઓમકારેશ્વર છે, જે મેઇન મેઇન પોઈન્ટો છે, પ્રકાશા છે, બડવાની છે, ત્યાં બધે જઈને અમે બેનરથી જાહેરાત કરી છે અને લોકોને એડવાન્સમાં બુકિંગ કરાવવા માટે કીધું છે. તો લોકો ફોન પર કોન્ટેક્ટ કરીને એડવાન્સમાં બુકિંગ કરાવે છે.